નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ, બપોરે એક વાગ્યા સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. સાત જિલ્લામાં ચોમાસું એટલે કે વરસાદ આવી શકે છે, દસ્તક દઈ શકે છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં આગાહી કરાઈ છે. તાપી, ડાંગ, નવસારીમાં વરસાદ આવી શકે છે. નર્મદા, સુરતમાં વરસાદ થઈ શકે છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. બપોરે એક વાગ્યા સુધી વરસાદ આવી શકે છે. તાપી, ડાંગ, નવસારીમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગે મહત્વની આગાહી કરી છે. વાત સુરતની. સુરતમાં હિટ એન્ડ રનની ઘટના બની, બે લોકોના એમાં મોત નીપજ્યા છે, ચાર લોકો ઘાયલ થયા છે. મોટા વરાછામાં રફતારનો કહેર જોવા મળ્યો. વાહન ચાલકે બાઇક સહિત કારને અડફેટે લીધી. મોડી રાત્રિનો આ બનાવ, મહિલા સહિત બે લોકોના મોત નીપજ્યા. ઘાયલોને હાલ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. મોડી રાત્રે અકસ્માત થયો. સ્થાનિકો ઘાયલોની મદદે દોડી આવ્યા હતા. કેટલાકે ઘાયલોને સ્થળ પર જ સારવાર આપવાનો પ્રયાસ કર્યો. બનાવ બાદ પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી. પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા છ લોકોને ઉડાડ્યા હતા, જેમાં માસા ભાણેજનું મોત નીપજ્યું હતું અને ચારની ઈજા પહોંચી હતી. ચાર ઘાયલ પૈકી સગર્ભા સહિત બેની હાલત અત્યારે ગંભીર છે. આ મામલે પોલીસે ચાલક જિગ્નેશ અમૃતલાલ ગોહિલની ધરપકડ કરી છે. આરોપી સુરતમાં દરજી કામ કરે છે અને મૂળ વલ્લભીપુરના રાજપરા ગામનો વતની છે. આરોપી નશામાં હતો કે નહીં તે અંગે હાલ તપાસ ચાલી રહી છે, પરંતુ બે સગર્ભા અત્યારે સારવાર હેઠળ છે. બે લોકોના મોત નીપજ્યા છે. મોટા વરાછાની આ ઘટના કે જ્યાં રફતારના કહેરના કારણે બે લોકોના જીવ ગયા છે. સુરતથી મારી સાથે સંવાદદાતા કેતન જોડાઈ ચુક્યા છે. કેતન, આવા રફતારના કહેરના કારણે અનેક લોકોના જીવ જતા હોય છે, ત્યારે બે લોકોના મોત નીપજ્યા છે, ઘાયલોની હાલત કેવી?
જી, સુરત શહેરના મોટા વરાછા ખાતે ગત મોડી રાત્રે બે કલાકે હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી. ખાસ કરીને જે આ ઘટના બનવા પામી હતી તે અંતર્ગત ખાસ કરીને હોન્ડા સિટીના આ ચાલકે છ થી સાત જેટલા વાહનોને અડફેટે લીધા હતા, જેની અંદર ચારની હાલત જેને ગંભીર ઈજા પડતા વધુ સારવાર હોસ્પિટલ ખસેડાયા છે. તો આ ઘટનાની અંદર બે લોકોના મોત થયા છે, સંકેત વાવણિયા અને એક વીએન ગોહિલ ગોહિલ કરીને જે છે એ હાલ મૃત્યુ પામ્યા છે. અને જે આ ઘટનાની અંદર હોન્ડા સિટીનો ચાલક જે જિગ્નેશ અમૃતલાલ ગોહિલ, જે સુરતના સુરતમાં રહી દરજી કામ કરે છે, એને ઉત્તરાયણ પોલીસે હાલ અટક કરી છે. અને ખાસ કરીને આજે આ વલભીપુરના રાજપરાનો આ જિગ્નેશ અમૃતલાલ ગોહિલ છે તેને પોલીસે ઝડપી પાડ્યો છે. જ્યારે આ ઘટનાની અંદર જે ચાર લોકોને ઈજા પામી છે તેની અંદર એક સગર્ભા મહિલા સહિત ચારને હાલ ખાનગી હોસ્પિટલ ખસે ખાનગી હોસ્પિટલ ખાતે વધુ સારવાર ખસેડવામાં આવ્યા છે.
જી કેતન, આભાર માહિતી બદલ. તો હાલ તો ઘાયલોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે ખસેડવામાં આવ્યા છે, પરંતુ આરોપી કોણ હતું તેને લઈને તપાસ ચાલી રહી છે. આરોપી નશામાં હતો કે કેમ તેને લઈને પણ પોલીસ તપાસ કરી રહ્યું છે. બે લોકોને હાલ આ ઘટનામાં મોત નીપજ્યા છે. અમદાવાદના ફરી એએમટીએસ બસ ચાલક બેફામ બન્યો છે. રસ્તે દોડતી બસ સોસાયટીમાં ઘુસાડી દીધી. બોપલના વકીલ સાહેબ બ્રિજ પાસે ચાલક ભાન ભૂલ્યો હોય તેવી ઘટના બની છે. બેકાબુ બસ આબાદનગરમાં ઘુસાડી દીધી. રસ્તા પર નહીં પરંતુ સોસાયટીમાં જ બસ ઘુસાડી દીધી. એએમટીએસ બસ સોસાયટીમાં ઘૂસતા રહીશોના જીવ તાળવે ચોંટ્યા હતા. સ્થાનિકોના મતે બસ ચાલક નશામાં હોવાનો આરોપ છે. બસના ચાલકનો ધતિંગનો એક વિડીયો સામે આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો બસ નજીક એકઠા થઈ ગયા હતા. ત્યારે અમદાવાદમાં એએમટીએસ ચાલક ફરી એકવાર બેફામ બન્યા છે. અવારનવાર આવી ઘટનાઓ બને છે છતાં પણ સુધરવાનું નામ ના લઈ રહ્યા હોય તેવું આ ઘટનાને જોઈ અને કહી શકાય. News eighteen Gujarati પણ સવાલ પૂછી રહ્યું છે. એએમટીએસ બસ ચાલક જે બેફામ બન્યો છે, પરંતુ આવા ચાલકો સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ફરી એક વખત શહેરીજનોના જીવ કેમ જોખમમાં મુકાયા છે? અવારનવાર ઘટના બને છે છતાં પણ સુધરવાનું નહીં અને આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે. મોટી દુર્ઘટના જો આમાં સર્જાઈ હોત તો તેનું જવાબદાર કોણ? કારણ કે બાળકો તે સોસાયટીમાં રમી રહ્યા હતા. એએમટીએસ બસ ચાલક બેફામ બન્યો છે અને તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો હવે તમે જો એએમટીએસ બસમાં બેસો તો સૌથી પહેલા તમારે ડ્રાઈવરનું મોં જોઈ લેવાનું. એએમટીએસના હેલ્પલાઇન પર પ્રવાસીને આવો જવાબ મળ્યો છે. અમદાવાદમાં અકસ્માત બાદ પ્રવાસીએ ફોન કર્યો હતો તો અકસ્માત બાદ પ્રવાસીને આવો જવાબ મળ્યો છે. ફરિયાદ નંબર પર ફોન કરવામાં આવ્યો તો એએમટીએસ હેલ્પલાઇન નંબરથી જે જવાબ મળ્યો તે ચોંકાવનારો હતો. બસમાં બેસો તે પહેલા ડ્રાઈવરનું મોં જોઈ અને બેસવા તે કોર્પોરેટર તે જે પણ ઓપરેટર છે તેને જણાવ્યું હતું. પ્રવાસી અને એએમટીએસ હેલ્પલાઇનનો ઓડિયો વાયરલ થયો છે. બંને વચ્ચે થયેલા સંવાદની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. બસ નશામાં હોવાનું, બસ ચાલક નશામાં હોવાનો ખુલાસો થયો છે. સાંભળો તે ઓપરેટરે શું કહ્યું. તો બસ કંડક્ટરે સ્વીકાર કર્યો હતો, બસ ચાલકે ડબલ શિફ્ટ કરી હતી. ડબલ શિફ્ટ હતી એટલે રાત્રે નશો કર્યાની વાત સ્વીકારી છે અને કોલ ઓપરેટરે પ્રવાસીને કહ્યું કે માપમાં રહેજો. આવો કહીએ, આવો સાંભળીએ કે ઓપરેટરે કેવો જવાબ આપ્યો છે.
શું થયું છે? ગાડી કયા રસ્તામાં ગાલી દીધી?
અરે, સોસાયટીમાં ઘાલી દીધી છે.
તો કેમ તને ખબર નહીં પડતી કે ડ્રાઈવર ક્યાં ગાડી ગાલે છે?
અરે પણ બૂમ કેટલી મારી તોય જવા જ દીધી.
અરે આ ડ્રાઈવર સવારનો ફરે છે કે અત્યારનો જ આવ્યો છે?
હવારનો છે, હવારનો.
તો પણ ખબર નહીં, જૂનો ડ્રાઈવર છે તેને. અરે ભાઈ, ડ્રાઈવર પી ગયેલો તો નહીં ને?
અરે સાહેબ સાંભળો, હમણે છ વાગે પેશાવવાળા ગયો ને ત્યારે પીને આવ્યો એવું લાગે છે.
બીઓ છો વકીલ બ્રિજ ગાડી છે
હા હા
અને સોસાયટીમાં ગાડી ગાલી દીધી છે, ડ્રાઈવર પીધેલો છે. હા, ટીબીઓ છો વકીલ બ્રિજ. ભાઈ કંડક્ટર, તું તારા બ્રેકડાઉન વાલે તારા સુપરવાઇઝરને ફોન કરતો નહીં હમણો.
હા કર્યો. હલો.
જો ફોન કરે ને તો તને નોકરીથી ઉતારી દેવામાં આવે, બરોબર?
અરે અરે સાહેબ, મેં ફોન કર્યો પહેલાં, તમારો ફોન આવ્યો ને એની પહેલાં.
હા, ફટાફટ મોકલજો હરીશભાઈ. આખી ગાડી સોસાયટીમાં ગાલી દીધી છે.
હલો, પહેલાં મેં ફોન કર્યો સુપરવાઇઝરને,
હેલો, તે શું કહ્યું તને સુપરવાઇઝરે?
એ કે બીજા સુપરવાઇઝરને ફોન કરો.
હવે બીજા કોઈને કરતો નહીં, ગાડી ઊભી કરાવી દે, ત્યાંથી હટાવતો નહીં ગાડી,
ગાડી હટાવવાની અહીંયા જ પડી છે.
બરોબર? પેસેન્જરને બીજી ગાડીમાં બેહાડી દે.
અરે રસ્તો બંધ છે, આવે છે દસ મિનિટમાં.
હાજી સાહેબ, મને કમ્પ્લેન નંબર આપી દો ને તમે. બોલી જાઓ.
ભાઈ, કમ્પ્લેન નંબર ના મળે, ગાડી ફ્લાઇંગની ગાડી આવે છે, તમારે ઉભા રહેવું હોય તો ઉભા રહી શકો છો.
એક મિનિટ, કમ્પ્લેન નંબર કમ્પ્લેન નંબર
પણ તમને ભાઈ સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન, સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન વ્યક્તિ છો, બરોબર?
હા, બોલો બોલો, બોલી જાઓ, બોલી જાઓ.
તમને એટલો એનો ચહેરો જોઈને તો ખ્યાલ આવી જાય કે ભાઈ પીધેલો છે એમ. તો તમે
સાહેબ, મારે ડ્રાઈવરનો ચહેરો જોઈને બસમાં ના ચડવાનું હોય ને એને મારે.
અરે એવું નહીં યાર, તમે એવું ના હોય, તમે બસમાં બેઠા પછી તમને ખબર પડી કે ભાઈ આ રફ ડ્રાઇવિંગ કરે છે, બરોબર? તો તમને એટલો તો ખ્યાલ આવવો જોઈએ ને કે ભાઈ ડ્રાઈવર પીધો છે કે નહીં.
સાહેબ, મારા
અમને એવી થોડી માહિતી મળે તો અમે આગળની કાર્યવાહી કરીએ. એમ એમ તો પછી ના થાય ને.
સાહેબ, તમને આ ડ્રાઈવર સાહેબે ડ્રાઈવર સાહેબે તમને, કંડક્ટર સાહેબે તમને કીધું ને કે આગળ પેલા એક સુપરવાઇઝરને ફોન કરેલો છે, કીધું કે નહીં?
હા, એ તો એના એના સુપરવાઇઝર ભાઈ એમટીએસ ને નહીં ફોન કર્યો એને, બરોબર?
તો ત્યારે તમે એક્શન કેમ લીધા?
એટલે આવી થોડી માહિતી તમે આલો તો એના ઉપરથી ખબર પડે.
હા, એને જેના સુપર એ માહિતી માહિતી માટે ના હોય. અત્યારે આટલા સાઠ જણા હતા, સાઠ જણાને એક્સિડન્ટ થઈ જાય તો જવાબ કોણ આપત? એમટીએસ આપત? મારું નામ વૃષાંક જાની, સામાજિક કાર્યકર. બીજું કઈ પરિચય આપું?
શું નામ છે? શું નામ છે ભાઈ?
વૃષાંક જાની,
માપમાં રહેવાનું.
વૃષાંક જાની.
સામાજિક કાર્ય કરતા હોય ને તો ઓવરલોડ નહીં કરવાનું ભાઈ, માપે જ રહેવાનું, બરોબર?
તમારે બી ઓવરલોડ નહીં કરવાનું. તમને ત્યાં બેસાડ્યા છે શેના માટે? કે જનતાના જવાબ આપવા માટે.
હા, તો હું ક્યાં જવાબ નહીં આલતો તને ભાઈ,
તમે મને ઊંધું ચડાવો છો કે તારે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું ને ડ્રાઈવરનું મોઢું જોઈને મારે બેસવાનું એમ કહેવાના હોય.
બરોબર? અરે મોઢું જોઈને બેસવાનું એવું તને નહીં કર્યું ભાઈ.
તમે જ મને કીધું કે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું.
અરે તમને મોઢું જોઈને તો ખ્યાલ આવે ને કે ડ્રાઈવર પીધો છે કે નહીં પીધો, એટલો તો ખ્યાલ આવે કે નહીં? તમને એવું કહેવા માંગુ છું ભાઈ, તમને મોઢું જોઈને બેસવાનું નહીં કહ્યું.
ડ્રાઈવર, હું પાછળની સીટ ઉપર બેસું, આગળ ડ્રાઈવરનું મોઢું જોવા જવું કે એને પીધેલો છે કે નહીં?
હા, તો એટલો તો થોડો ખ્યાલ આપવો પડે ભાઈ. કમ્પ્લેન કરો તો થોડી માહિતી પૂરી આપો તો વધારે સારું રહે.
અમદાવાદમાં કથળતી એમટીએસની સેવા છેલ્લા દસ વર્ષમાં અકસ્માતની રમઝટ બોલાવી દીધી છે. દસ વર્ષમાં એમટીએસના અકસ્માતથી એકસો એકોતેર લોકોના મોત નીપજ્યા છે. આ મોત માટે જવાબદાર કોણ તેવા સવાલ થઈ રહ્યા છે, કારણ કે બ્રેથ એનાલાઇઝર ક્યાં ગયા, એમટીએસની ફ્લાય સ્કોડ ક્યાં ગઈ? શું પ્રજાના જીવની કોઈ જ કિંમત નથી? શાસકો અને અધિકારીઓ કેમ હજુ પણ નિંદ્રામાં છે? શું હજુ કોઈના મોતની તમે રાહ જોઈ રહ્યા છો?
ખાનગી કોન્ટ્રાક્ટરો હવે બેફામ બન્યા છે. કેમ કોઈ જવાબદારી ખાનગી કોન્ટ્રાક્ટરો નથી સ્વીકારતા? ડ્રાઈવર અને કંડક્ટર માટે યોગા સેન્ટર અને ટ્રેનિંગ સેન્ટર ક્યાં ગયા? શું એમટીએસ આ રીતે હવે ટ્રેનિંગ આપશે? કારણ કે મોટી મોટી વાતો તો થઈ હતી કે ટ્રેનિંગ આપી રહ્યા છીએ, પરંતુ ક્યાં ગઈ તમારી આ ટ્રેનિંગ? કેમ કોન્ટ્રાક્ટર સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી? સત્તા પક્ષના ચાર હાથ છે. કોન્ટ્રાક્ટર પર અકસ્માત પર કોન્ટ્રાક્ટર સામે કેમ કોઈ પણ કેસ નથી થતો તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. હજુ પણ કોઈના મોતની તમે રાહ જોઈ રહ્યા છો. અગાઉ એવા એવા ઘટના સામે આવી છે, એવા મોત થયેલા છે, છતાં પણ કોઈ પણ પ્રકારનો સુધારો જોવા નથી મળી રહ્યો. News eighteen Gujarati પણ આ સવાલ પૂછી રહ્યું છે કે કોઈ પણ જવાબદારી કેમ નથી કરવામાં આવતી? કેમ ડબલ શિફ્ટ કરવામાં આવે છે? એ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવા જોઈએ કે જે કોન્ટ્રાક્ટર ડ્રાઈવરને આ રીતે ડબલ શિફ્ટમાં રાખે છે. તમે વિડીયો જોયો હશે, આ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે કે ડ્રાઈવર નશામાં છે. જે મુસાફર છે તે પણ એવું કબૂલી રહ્યું છે કે ડ્રાઈવર નશામાં હતો અને જેના કારણે આ ઘટના બની છે. છતાં પણ હવે પગલાં લઈશું પગલાં લઈશું તેવું રટણ કરવામાં આવે છે, પરંતુ ચોક્કસ પગલાં નથી લેવામાં આવતા. આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. આ જ વર્ષમાં કેટલી કેટલી વાર આવી ઘટનાઓ સામે આવી છે. પચીસ એપ્રિલ કે જ્યારે એક ડ્રાઈવર રીલ જોઈ રહ્યા છે, એક ડ્રાઈવર રીલ જોતો હોય તેવો વિડીયો સામે આવ્યો હતો. સત્યાવીસમી તારીખ કે જ્યારે એક ડ્રાઈવર આઈપીએલ મેચ જોઈ રહ્યો છે અને આજની આ ઘટના ગઈકાલે રાત્રે જે ઘટના બની તે તમે જોઈ શકો છો. તો પંચમહાલમાં ગેલેરીમાંથી નીચે પટકાતા હેડ કોન્સ્ટેબલનું મોત નીપજ્યું છે. ગેલેરીમાંથી મધપૂડો હટાવવા જતા સાતમા માળેથી પટકાતા મોત નીપજ્યું છે. ગોધરા પોલીસ હેડક્વાર્ટરની આ ઘટના, પગ લપસી જતા નીચે પટકાયા હોવાનું પ્રાથમિક અનુમાન છે. હેડ કોન્સ્ટેબલ રવિન્દ્ર આહિરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં સામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. વિડીયો વાયરલ થયો છે નિકોલ વિસ્તારનો, જેમાં બે જૂથ સામસામે આવ્યા. નિકોલના ઉદ્યમનગર નજીકનો આ વિડીયો હોવાની શક્યતા છે. મોડી રાત્રે જાહેરમાં મારામારી થઈ, સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. જાહેરમાં છરી તલવાર લઈ ફરતા યુવકનો વિડીયો વાયરલ થયો છે. રાત્રે જાહેરમાં મારામારીના જે દ્રશ્યો સામે આવ્યા છે, અસામાજિક તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. નિકોલ વિસ્તારની આ ઘટના કે જ્યાં બે જૂથો સામસામે આવી ગયા હતા અને છરી જેવા હથિયારો બતાવી રહ્યા હતા.
વાત જુનાગઢની. જુનાગઢમાં ટ્રાવેલ્સમાં કુરિયર દ્વારા મંગાવવામાં આવેલો ગાંજો ઝડપાયો છે. છેલ્લા કેટલાય સમયથી ગાંજાના પાર્સલ વહેંચવામાં આવતા હતા. પોલીસે બાતમીના આધારે મોપેડમાં રાખેલ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. ભરત ઉર્ફે પુરન વાલજી બગડા ઝડપાયો છે. સુરતથી ગાંજો મોકલનાર તુષાર જોશી ફરાર છે. પોલીસે નશાકારક ગાંજો, મોપેડ, મોબાઈલ સહિત રૂપિયા પંચાવન પોઈન્ટ આઠસો એંસીનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. વાત સુરતની. સુરત પીસીબીને મોટી સફળતા મળી છે. સુરતમાં દારૂ સપ્લાયની નવી ટ્રીક જોવા મળી. કિન્નર બની અને દારૂ સપ્લાય કરતા બે સહિત પાંચ ઈસમો ઝડપાયા છે. બાતમીના આધારે દારૂનું કટિંગ કરતા પાંચ ઝડપાયા છે. આરોપીઓ ટુ વ્હીલર તેમજ રિક્ષામાં દારૂનું કટિંગ કરતા હતા. પાંચમાંથી બે આરોપી કિન્નરોનો વેશ ધારણ કરી દારૂનું કટિંગ કરતા હતા. બે આરોપી અકબર શેખ અને જૈનેશ ભાવનગરી કિન્નર બની દારૂનું કટિંગ કરતા હતા. અન્ય ત્રણ ઈસમો અભયસિંહ, પ્રશાંત કહાર અને ગુંજન કહારની પણ ધરપકડ કરવામાં આવી છે. નાનપુરા બાપજી એપાર્ટમેન્ટ પાસેથી આરોપીઓ દારૂના મુદ્દામાલ સાથે ઝડપાયા છે. આરોપીઓ પાસેથી બસો ચાર દારૂની બોટલો સાથે રિક્ષા અને બાઇક સહિત કુલ રૂપિયા ત્રણ લાખ પંદર હજાર આઠસોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. નવસારી એસીબી પોલીસની ટીમે બે લાંચિયા પોલીસ કર્મચારીઓની ધરપકડ કરી છે. ફરિયાદી પાસેથી એક લાખ રૂપિયાની લાંચ માંગી હતી. લાંચના નેવ્યાશી હજાર રૂપિયા લેતા એસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા. વલસાડ જિલ્લાના ઉમરગામ પોલીસ સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પરેશકુમાર રામભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ મુરુભાઈ ગઢવીની ધરપકડ કરાઈ. ફરિયાદી દારૂના કેસમાં વોન્ટેડ જાહેર થતા કર્મીઓએ લાંચની માંગ કરી હતી. ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં આવેલા વલ્લભ હાઇટ્સ બિલ્ડિંગના માવલા ચાની દુકાન બહાર ફરિયાદી પાસેથી આરોપી પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાયા હતા. પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી છે. તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો. Welcome back. રાજ્યમાં તેર જૂનથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થવાનું છે, ત્યારે અગ્નિકાંડ બાદ બાળકોની સુરક્ષાને લઈને સુરત આરટીઓ એક્શન મોડમાં આવ્યું છે અને સ્કૂલ વાન ચાલકોને નિયમનું પાલન કરાવવા માટે કડક સૂચના આપી દેવાઈ છે. નિયમ વિરુદ્ધ જે વિદ્યાર્થીઓને બેસાડવા સૂચના અપાઈ છે, નિયમ પ્રમાણે વિદ્યાર્થીઓને બેસાડવા માટે સૂચના અપાઈ છે. તેમજ ટેક્સી કે મેક્સી પાસિંગ નહીં હોય તો ડિટેન કરાશે. સ્કૂલ વાનમાં બાર વર્ષ કરતાં ઓછી ઉંમરના વિદ્યાર્થીઓને બેઠક ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડી શકાશે, પરંતુ સ્કૂલ વાનનું ટેક્સી કે મેસિંગ પાસિંગ હોવું જોઈએ. મહત્વનું છે, સ્કૂલ વર્દી સાથે સંકળાયેલા બે હજાર વાહનોમાં ખાનગી પાસિંગ જોવા મળ્યું છે, ત્યારે પાસિંગની માટે આરટીઓ કચેરી બહાર લાંબી કતારો લાગી હતી. તેમજ સ્કૂલ વાનમાં સીએનજી ગેસ કીટની પણ ફરજિયાત તપાસણી કરાશે, જેમાં નિયમનું પાલન નહીં કરાય તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરાશે.
વિભાગ, આરટીઓ વિભાગ અને શિક્ષણ વિભાગ દ્વારા તમામ જે સ્કૂલ સંચાલકો અને પ્રિન્સિપાલો છે એમને આ તમામ પ્રકારના નીતિ નિયમોથી અવગત કરવામાં આવ્યા છે. એમના દ્વારા નીચેના ધોરણ કક્ષાએ એટલે કે સૌ પ્રથમ શિક્ષકોની મિટિંગ અને ત્યારબાદ વાલીઓની મિટિંગ કરી એમને આ નિયમોથી અવગત કરવામાં આવશે. મતલબ કે આ વર્ષે આપણે એન્ડ પોઈન્ટ સુધી એટલે કે વાલી સુધી પણ આપણા જે નીતિ નિયમો છે એની સમજ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
અમરેલીમાં એક સાથે ત્રણસો દુકાનો સીલ કરાઈ છે. ફાયર એનઓસી મુદ્દે તંત્રની કડક કાર્યવાહી. જિલ્લા પંચાયત રોડ પર સીલિંગની કાર્યવાહી કરાઈ. સરદાર શોપિંગ સેન્ટરની ત્રણસો દુકાનો સીલ કરાઈ. વેપારીઓ અને દુકાનધારકો પરેશાન થયા છે. તો હાલ સંવાદદાતા રાજન જોડાઈ ચુક્યા છે. રાજન, સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, કેટલી દુકાનો સીલ મરાઈ છે અત્યારે?
મિત્તલ, રાજકોટમાં જે રીતે અગ્નિકાંડ થયો ગેમ ઝોનમાં, ત્યારબાદ સમગ્ર રાજ્યમાં ફાયર વિભાગ અને તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે અમરેલીના જિલ્લા પંચાયત રોડ પર સરદાર શોપિંગ સેન્ટર આવેલું છે, એની એક સાથે ત્રણસો દુકાનો સીલ કરી દેવામાં આવી છે. ત્રણસો દુકાનો સીલ કરવામાં આવી હોય એટલે સ્વાભાવિક રીતે જેમ કહી શકાય કે જાણે અમરેલી અડધું બંધ થઈ ગયું હોય તે પ્રકારનો માહોલ છે. હું આપને આ દ્રશ્યો પણ બતાવીશ કે આ જિલ્લા પંચાયત રોડ છે ને સરદાર સરદાર શોપિંગ સેન્ટર છે. આપ જોઈ શકો છો કે તમામ દુકાનો બંધ છે. દુકાન ધારકો હોય કે ઓફિસ ધારકો હોય, વેપારીઓ તમામ તેના ઓટે બેઠા છે. મિત્તલ, સૌથી મોટી વાત એ છે કે આજે ત્રીજો દિવસ છે અને ત્રણસો દુકાનો બંધ છે, એટલે સ્વાભાવિક રીતે જ સમજી શકાય કે ત્રણ દિવસથી વેપારીઓ છે પોતાના ધંધા રોજગાર બંધ રાખી રહ્યા છે. આપણી સાથે કેટલાક વેપારીઓ છે, તેમની સાથે વાત કરી. કાકા, ક્યારે બંધ થઈ દુકાન અને શા માટે બંધ કરવા માટે, હવે શું કરવા માંગો છો?
છ તારીખે સાંજે છ છ તારીખે સાંજે અમરેલીની અંદર ફાયર સેફ્ટીના અધિકારીઓ આવી અને દુકાનને સીલ કર્યા છે. કાયદેસર તો ઓનરે આ દુકાનના ફાયર સેફ્ટીની વ્યવસ્થા કરવી, પરંતુ એ તેમને હાથ ઊંચા કરી લીધા છે અને હવે દુકાનદારો પોતે પૈસા ઉઘરાવી અને ફાયર સેફ્ટી પ્રશ્નને સોલ્વ કરી અને દુકાન ખોલવાની વ્યવસ્થા કરશે.
એટલે એક દુકાન દીઠ કેટલા પૈસા ભરવાના છે? ફાયરની શું ડિમાન્ડ શું છે, શું હોવું જોઈએ તમારી પાસે?
એની આગળ તો ફાયર સેફ્ટી માટે પાણીની વ્યવસ્થા અને જે એના ગેસ અંગેની વ્યવસ્થા હોય છે ઓલવાવા માટે એની વ્યવસ્થા કરવાની હોય છે.
પૈસા ભરવાની વાત છે તો કેટલા પૈસા ભરવાની વાત છે આ એક એક દુકાનદારથી?
અંદાજે
એક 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 દુકાન દીઠ સાત હજાર રૂપિયા આવે છે.
અંદાજે
સાત ત્રણસો દુકાન.
ત્રણસો દુકાનો, અને જેટલા પૈસા ભરી દે એને ખોલી દેવાની કે પછી બધા સાથે ભરશે તો જ આ ખુલશે?
બધા સાથે પૈસા ભરશે પછી જ ખુલશે દુકાન, એ પેલા દુકાન નહીં ખુલે.
તો અત્યારે તમારા તરફથી શું કાર્યવાહી થઈ રહી છે બધા વેપારીઓ?
અમારા અમારા તરફથી તો પૈસા બધા પાસેથી ભેગા કરી છે સહમતીથી, પૈસા જેટલા ભેગા થાય એ પ્રમાણે બેઠા છે, બાકી તો અમારા ધંધા બંધ છે અત્યારે.
તો અત્યારે ત્રીજો દિવસ છે અને હજુ આ ક્યાં ક્યાં સુધીમાં ખુલી જાય કાકા, તમે કયો ને, ક્યાં સુધીમાં ખુલી શકશે વેપારી?
અંદાજે તમે
હા, તમે કયો, વાત કરો, અંદાજિત તમારી અપેક્ષા શું છે, ક્યાં સુધીમાં ખુલી જશે દુકાનો?
હવે અમે લોકો તો અમારી દુકાનના જે કાંઈ ભાગે ભળતા હોય એ લોકો અત્યારે પૈસા આપીએ છીએ. હવે બને એટલી વહેલી તકે ખુલી જાય તો અમારે વેપાર ધંધા અને રોજગાર.
બિલકુલ બિલકુલ રાજન, આભાર માહિતી બદલ. તો ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આટાફેરા. કોડીનારમાં સિંહ પરિવારની રોડ પર લટાર. રાહદારીએ બનાવેલો સિંહનો વિડીયો વાયરલ થયો. જામવાડા રોડ પર રોણાજ ગામ નજીક સિંહ દેખાયો. સિંહણ અને બાળ સિંહ રસ્તા પર ઓળંગતા હોય તેવા નજરે પડ્યા. પાણી અને ખોરાકની શોધમાં સિંહો રહેણાંક વિસ્તારમાં દેખાતા હોય છે. તો કોડીનાર શહેરની નજીક સિંહ પરિવારની હાજરીથી ભયનો માહોલ છવાયો છે. આ વિડીયો અત્યારે વાયરલ થયો છે. કોડીનાર નજીકનો હોય તેવું હાલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં સિંહના આટાફેરાથી સ્થાનિકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે, જેમાં બાળ સિંહ અને સિંહણ જોવા મળી રહી છે. નવસારીમાં ગેસ સિલિન્ડર કૌભાંડનો પર્દાફાશ થયો છે. જલાલપુરમાં ગેરકાયદેસર સંગ્રહ કરાયો હતો. ઘર વપરાશ કોમર્શિયલ ગેસ સિલિન્ડરનો સંગ્રહ કરાયો હતો. ગેરકાયદેસર સંગ્રહ કરી વેચાણ કરનાર ઝડપાયો છે. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને એસઓજીએ જથ્થો ઝડપી પાડ્યો છે. છ બાટલા સહિત રૂપિયા અઢાર હજારનો મુદ્દામાલ કબજે લેવાયો છે. લોખંડની કેબિનમાં મૂકેલા બાટલાનો જથ્થો કબજે લેવાયો છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે. ત્યારે હવે ગેરકાયદેસર ગેસ સિલિન્ડર કૌભાંડ પણ સામે આવ્યું છે. જલાલપુરમાં ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવ્યો હતો, પરંતુ એસઓજીની ટીમે તમામ જથ્થો ઝડપી પાડ્યો છે.